આ રૂપિયો અવરા નાચ નચાવે, કોઈને હસાવે કોઈને રડાવે, આ રૂપિયો અવરા નાચ નચાવે.
હા પોપટલાલ, શું કરો છો પોપટલાલ?
કારુભા, અરે કોઈ નહીં કરતા, આ બેઠા. કારુભા બેહો
તમે તો એને મને બિહારી.
બેહો બેહો, બીજી ખુરશી લાવું હું.
હા રાવો લેતા વાળો.
આ ઘરાડું કરવા દે, કૂતરો કૂતરો બેહા નહીં.
હા આડું કરી દો. કેવું પોપટલાલ, કેવું ચાલે?
આપણે તો અસલ જ ચાલે કારુભા હો.
પોપટલાલ, પૈસા જ ગણતર ના કરશો, પૈસા જ મહત્વના નહીં.
પૈસે હા તો ગણવા તો પડે ને.
એમ નહીં કહેતો પોપટલાલ, પણ મારી વાત તમે સાંભળો.
હા હા હા
આપણો બંગલો હોય અને બંગલામાં કોઈ રહેવા વાળું જ ના હોય તો એમાં કબૂતર માળા જ કરે ભાઈ.
કારુભા, એ બંગલાના ભાડું જોયું હોય ને તમે 50-50 હજાર રૂપિયા તો ભાડું લે.
હા હા તે પણ પોપટલાલ, મને ખબર પડે કે કદાચ 25,000 ભાડું હશે, 50,000 ભાડું હશે કે લાખ રૂપિયા ભાડું હશે, પણ એ ભાડું આવીને ભાઈ વાપરવા વાળો મોણો તો તમારે જુઓ કે.
વાપરવાનું વાપરવાનું તો અડધી જિંદગી જાય ને અડધી હેડી જાય, બીજું હું.
એ હું પોપટલાલ તમને એ જ કહેવા માંગુ છું કે તમારે વાપરવાળો નહીં હોય તો વાપરવાળો તો જુઓ કે તમારું ઘર ખુલ્લું કઈ રીતે રહે ભાઈ?
અલે ખુલ્લું તો ખુલ્લું જ પડ્યું બાયનું.
પોપટલાલ, એ તમારી વાત સાચી, આ બાયનું ખુલ્લું હોય, પણ એ બાયનું ખુલ્લું હોય અને એમાં કૂતરું પહેરી જાય ને આકોટ વાળું ના હોય તો એ ખુલ્લું કમાલ હું કોમનું કહેવાય?
અરે આ કારુભા, તમે શું કયો મને કોઈ સમજાતું નહીં હો.
પોપટલાલ, હું તમને એવું કહું, તમારા જોડે આટલા બધા રૂપિયા હ, આપણું આવડું મોટું ગોમ હ, તો પોપટલાલ કોઈને ડોસી લાગ્યા નહીં, એનું મને બહુ દુઃખ થાય.
હા અરે આ કારુભા, અડધી જિંદગી તો જઈ અને અડધી ઓમાં ને ઓમાં જતી રહી, શું કરવી હવે?
હા પોપટલાલ, મારી એક વાત સાંભળો તમે.
હા
મારી ભાળમાં એક ડોસી હતો, મારે એ ડોસી તમને લઈ આલવી છે,
ડોશી લઈ આલવી?
પણ તમારી આટલી ઉંમર તો હવે ડોસી જાવ તાણ. પોપટલાલ, તમારે કેટલો વરસ થયો?
50 વર્ષ.
હા તો તમે એક કામ કરો, હું ફોન કરીને પૂછી લઉં તાણ કે એ હોમાં કેટલો વરસ થયો, જે તમારા માટે મેં જે વાત કરી ને તમારે ઓલે લાવવાની, એ પૂછી લઉં હું ફોન કરીને. પોપટલાલ, નસીબ તો તમારો હારો લાગે, ફોન લાગ્યો. હલો, હા તમે પેલી એક ડોશીની વાત કરી હતી ખબર? એ ઉંમર કેટલી હ? શું વાત કરો, 38 વર્ષ? પોપટલાલ, તમારા કરતા ઉંમર ઓછી હ, ચાલશે ને?
હા હા દોડશે દોડશે.
હા તો એક કામ કરો તાણ, હું કાલ આજે જ આવું હગાની વાત લઈને હેળો. પોપટલાલ, મારી વાત, આપણો ખર્ચો થયો.
અરે ખર્ચો તો હું પહોંચી વરે એટલે મારા પાસે ઘણા રૂપિયા હાલે, પહોંચી વરે ગમે એટલો ખર્ચો થા.
હું વાત કરો તાણ તો તમને ડોશી લઈ આવવાની જવાબદારી મારી તાણ.
હા તમને જવાબદારી આલી તાન.
ઉભા થાવ, વાત કરો. એક કામ કરો તમે, હું હાલના હાલ જ ગાડી લઈને આવું અને ચટ મંગણીના પટ આ કાલના કાલ જ ડોશી લાવવાની.
હા, અરે તમે કશું ચિંતા ના કરશો, તમારો ખર્ચો બધો જેટલો થાય બધો ધોઈને અમે લઈ જવું. આ તો કરોડપતિ પાર્ટી છે, મેલો ખ્યાલ તમે યાર. હલો હગાતાલ, હું બીજી બધી વાતચીત કરું ભાઈ, તમને ફેર ફોન કરું તો હું ડાયરેક્ટ આવી જવું. એ હા હા પોપટલાલ, હું કહું થોડી ખોમી હો ડોશીનભાઈ, એના દોત પડી ગયેલા.
હા, શું કહો?
હા
અલ્યા દોત તો નવા નખાઈ દે હું, અને દોતે હું કરવા ઓછું ખાય નહીં એટલું.
પોપટલાલ, બીજી થોડી ખોમી હ, વાંચે થોડું ઓછું દેખાય ને.
હું અરે ઓછે ઓછું દેખાતું હશે, નવી નખાઈ દઈએ, મારા 500 પૈસા ઓછા હાલ્યા.
એ વાત તમારી સાચી, પણ ખર્ચો થાય ધરાઈને.
લે ગમે તેટલો ખર્ચો થાય કરવા તૈયાર, અને વાટકા ઢોલે લેવા જવાની હ.
ના ડીજે લાઈવ ડીજે જોશે.
આ બધું આખું ગામ જોવા ચાલે ને એવું કરવાનું હ.
આપણું ગામ એકલું નહીં ચાલે, હોમા ગામમાં પણ ડીજે લઈ જવું પડશે.
બધા લઈ જાય, બધા મારા પાસે પૈસા ખનાય હ.
હા તો મને ગાડીના પૈસા લો, મારે હાલત જવું હ.
ગાડીના પૈસા લ્યો, જઈ આવો, લ્યો તમે તાર લ્યો, નહીં ગણવા લઈ દો.
અને હવે બીજા લોકો આટલા નહીં ચાલે.
અલે લ્યો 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 લઈ દો તમે તાર,
અને તમારા ડોશી લાભાઈના માટે થોડો કોક લઈ જવું પડશે, મીઠા મીઠાઈ લાવો.
આ લ્યો લઈ દો,
હા તો હું જવું તો વાગતા ઢોલે.
જલ્દી આવજો પાછા.
એ હા.
હું પૈ નહીં જાય રે, હવે હું પૈ નહીં જાય. હા પણ હવે મારા ભાઈઓ જોડે જવું પડશે અને વાત કરવી પડશે, એટલે હું અગો મારી તૈયારી રાખો. પેલો કાસકોલી મુઠાને ઘરે જવા દે ને, કેર્યો નહીં. હા મારા પરણવાનું હ.
ઓ પોપટલાલ, ચોકન ગાય ગાય હેડે હો.
તો વાત તો મજા આવી ગઈ, એમ જબર મજા આવી.
કોઈને વિવાહ નહીં ગામમાં, કોઈ વરઘોડો નહીં, ચમ નાચો હો?
અલ્યા વિવાહ તો મારા જ છે લે.
હે, તમારા વિવાહ?
ઓવા ઓવા મારા વિવાહ છે,
અરે કેટલા વર્ષ થયા તમાર?
મારો 50.
50 થયા અને 2 વર્ષ રહ્યા અને 55 તમે મરી જાઓ ને એમાં હું કા કોકની જિંદગી બગાડો તમે કોઈ?
આ પેલો બીજો તઈ કોણ ગણશે?
હા, તમારે 3 વર્ષ જીવીને હું કોમ વરી?
અલ્યા તમે તૈયાર થઈ જાઓ, તમે તાર ઝોનમાં આવજો ખાલી.
આ તૈયાર જ છીએ, લ્યો.
ગફુરભા ગફુરભા બહાર નીકળો.
અલ્યા કોકની ઊંઘા બગાડી જાના હોય.
અલ્યા બહાર નીકળો કે વયા વયા વાત કેવું. એ વેલો વેલો તમે તાર.
અલ્યા પોપટલાલ, એમ નહીં પોપટલાલ, ખબર નહીં પડતી.
હા
પૈસાનો પાવર હોય ને તો તારા ઘેર બતાવવાનો, મારા ઈ નહીં. આ પૈસા નહીં લેવા, મારે લઈ લેવાનું સોની મોની.
અલ્યા લઈ લે, લે કોથરી પીવા થા, લે તારે લઈ લે તું.
અરે નહીં પીવી અને આને વાંચવાના કીધે ને બસ સ્ટેન્ડ કરજે, મારા ઈ નહીં.
અલ્યા એ હું રમવા નહીં આવ્યો વાકન કોઈ.
ત્યાં હું કરવા આવ્યો તાર.
અલ્યા તને એક વાત કહેવા આવ્યો, વાપરો.
અરે મારે કોઈ વાત વાપરવી નહીં, પૈસા પાવર તાર ઘેર બતાવજે. લે હેડ.
અલ્યા વાપર ને વાત તું એ બુડા,
શું કેવું કેજે તાર?
મારી જોનમાં તૈયાર થઈ જજે લે.
હા,
ઓ મારી જોનમાં આબા તૈયાર થઈ જજે, રિયા તો નહીં ને કે આપણે ચાર ભાઈ હે ને મારો કભો હાલવા તને નહીં આવું મારે તો.
અલ્યા મૂર્ખા, મોહરમ તારા જવાનું મારા નહીં. અને કે મારા વિવાહમાં આવી જજે એટલે તારા વિવાહમાં આવવાનું કે તારા મહેરમાં આવવાનું મને ખબર જ પડતી નહીં વાતની.
અલે એ મરવાનું નહીં, હજુ મારા ઘોડે ચડવાનું. અલે
અલ્યા હવે હજુ ગઈ, હવે હું તું મોહરમ જાય ઘોડે નહીં ચડી.
અલે મોહન નહીં, ઘોડે જ ચડવાનું. તું જવાનમાં આબા તૈયાર થઈ જજે. જો તને કહેવા આવ્યો અત્યારે.
એમ નહીં, એ બધું જવા દે. આ હગું કોણ લઈને આવ્યું તારું અત્યારે કે છે આટલી ઉંમર?
હાગુ તો મારા કાળુભા લાયા લે, તમે તો કોઈ નહીં કરી અત્યાર સુધી.
ઓહો, કારું ભલા એમ?
ઓવા
અરે કારું ભલા આવ્યા છે ને તો કારું ભા પૈણાઈ દે જા તાર નહીં આવું લે.
અલે પણ તું તો મોરવાઈ નહીં જોઈ, તો મોરવાઈ જવા દે, તું ખાલી જોનમાં આવજે.
એટલે ક્યાં ના વિવાહ?
અરે આ કાળુભાને ને તે અત્યારે મેં હાલ જ પૈસા આલીને જોવા મેકલ્યા, એ તૈયાર કરીને આવે એટલે આપણે જોન જોડી જ નાખવાની.
એટલે તારે મને તો ખબર પડતી નહીં હારે ચમ આ બધું આમ થાય હલ્યા. એમ નહીં, ક્યાં ના વિવાહ એમ કે ને?
હા અલે કાળુભા જોવા જઈએ, બધું તૈયારી કરીને આવશે, એ આપણે ખાલી ઘેર આવે એટલે જોન જોડીને જવાનું જ છે.
એમ નહીં, એટલે હું તું ઘોડે ચડી એટલે જ અમારે ખાલી ખાવા જ આવવાનું કર.
અલે ખાવા નહીં આવવાનું હજુ, કાળુભા ઈ જઈને નક્કી કરીને આવો, પછી હું તમને રાતે કેવા આય લે.
જો હું તારા વિવાહમાં આવે ને તો શરત એક, તારું હગું જે જોવા જો હું જોવા જાય તો હા ને વિવાહ ચાલે છે એટલે બધું કંકુતરી લખવા બધું એ બધું હું આવે તો જ મેળ આવશે તારા વિવાહમાં, નહીં મેળ.
હું સરસ. અલે હા તે કંકુતરી લખવા તું આવજે, પણ ડોશી જોવા મારે જવાનું, તારે નહીં જવાનું લે.
પછી જો આ જમણવાર ને એ બધું હોય ને એ પ્રોગ્રામ હું રાખી.
હા તમે તાર બધું તમને જ આલ્યું હોય, પૈસા તાર જુઓ ને એટલા લઈ જજે તું તાર.
હાલા તાર 50 રૂપિયા લે.
50 રૂપિયા નહીં લે, લે બહો નહીં રાખ, આ રાખ લે તું તાર લે.
આ બધા વેરી નાખે એ બધા મારે નહીં કોઈના હરમ ના લેવા, 50 રૂપિયા જ લે ખાલી.
અલે 50 રૂપિયા નહીં, 100 રૂપિયા લાલુ તોય નહીં લે તો હાલ લે, 50 રાખ લે.
એમને અત્યારે હું આવું હોય તું ભાઈ ભેગા કરવાના તારે.
હું બીજા ભલાન ઘરે જવું હાલ જ.
હા તે તું ભેગા કર, હું આવું હા તાર.
હા પણ જોનમાં આબા તૈયાર રહેજે, રિહા તો નહીં પાહો.
હાર હાર જા લે લે, હું અમે તાર કોણ હાલવાનું? હા જે હજાર પડે જા તું. આ મને પૈસાનો પાવર આખાડ્યો ને આપણે શું વાંધો, વિવાહમાં જ જવું હું આપણે ખાઈ પી લે.
અરે મારા ભાઈ, મારા પૈણવાનું હ.
આઈ ગયા અમે.
આવો ભાઈ આવો આવો,
એ પોપટલાલ કોઈ ના બેહીએ અમે, તમારે કોઈ પહેરવાનું હ.
બેહો ભાઈ બેહો. અલ્યા એ તો હું તો ના ઉભો રહું લે.
એ
એ લે બેહાલા લે પૈણું છે પૈણું.
એ ના ના ના, બેહો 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 તમે ત્યાં બેહો બેહો, બસ બેહો તમે ત્યાં.
હા
અને હું કહું મિનરલ વોટર લાવડો.
હા
હો
એ પોની તો લાવો, પણ પેલો કાસકોલી મુઢા તો આ બાજુ ને ગમને એ વાતે ને વાતે રિયા હે.
એનું હોય શું કામ હોય કણ?
એ આ તમાર
અલ્યા એ આપણો ભાઈ કહેવાય લે.
લે ભાઈ ના કો દારૂ પીને બગાડ.
તાન હું
અલ્યા ના, પણ હું કઈ ના આવ્યો, હવે નહીં બગાડે, દારૂ પીને નહીં બગાડે. અને આ વચ્ચે હું બોલાવા ગયો તો.
એ નહીં, તમારે મોરવાઈ કોણ થયું તાન?
એટલે મોરવે તો પેલા કાળુભા છે, મારા કાળુભા.
હે,
ઓહો, એમને ઊંધી ઉકલી જતી એમ.
એ બધી વાત જવા દો ને, તમે આ લુકડા બુકડા નવા લાવી દો અને તમે ભરો, તમે તાર લ્યો પૈસા રાખો, લ્યો.
લાવ લાવ હેડ.
અને આ જોડી રૂખડાના આલ્યા ને બૂટના અને મોજાના.
આ લ્યો લ્યો, બધા રાખો તમે તાર લ્યો.
આ ચશ્મા કોણ આલશે?
અલે આ લ્યો ના, આ બધું આવી જાય, તમે તાર ટણા ટાઈમ થઈને ભરો તમારા ભાઈના વિવાહ.
હા હા, બરોબર. હમ પોપટલાલ.
અલે આ તારી આ કાસકોની મુઠાઈ તો એના જેવી કરી લે, પીને આવ્યો લે.
જો કોના આટલી ઉંમરે લે ઊંધી ઉકલી પણ લે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.